ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં મુખરાનું સ્થાન ધરાવતા અને ધાણાનું હબ ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ગઈકાલે સવારે ધાણાની આવક શરૂ કરવામાં આવેલ હતી. અત્યાર સુધીની ઐતિહાસિક રેકોર્ડ બ્રેક આવક ધાણાની ગઈકાલે થયેલ છે, જે ત્રણ લાખથી વધારે બોરીની આવક થયેલ છે. સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો પોતાનો માલ ધાણા લઈને ગોંડલ માર્કેટ યાર્ડની અંદર આવે છે. વીસ કિલોના ભાવ જોઈએ તો આઠસોથી લઈને સોળસો પચાસ સુધીના છે ધાણાના, જ્યારે ધાણીના ભાવ છે એ વીસ કિલોના આઠસોથી લઈને બે હજાર સુધીના છે. ગ્રાઉન્ડ ટૂંકું પડતા કમિશન એજન્ટની દુકાનો તથા અન્ય રોડ રસ્તાઓમાં ધાણા ઉતારવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અત્યાર સુધીના રેકોર્ડ બ્રેકની આવક માર્કેટ યાર્ડનો સમગ્ર સ્ટાફ, અધિકારીઓ માંડીને પૂરી જહેમત ઉઠાવીને સમાવેશ કરી લેવામાં આવ્યો છે. હાલ જગ્યા ન હોવાથી ધાણાની આવક બંધ કરવામાં આવેલ છે, જેની દરેક ખેડૂત ભાઈઓ તથા વાહન માલિકોએ ખાસ નોંધ લેવી. તેમજ સમગ્ર આવકને લઈને ડુંગળી, ઘઉં તેમજ અન્ય આવક પણ પુષ્કળ પ્રમાણમાં હોય, હાલ જગ્યા ન હોવાથી બંધ કરવામાં આવે છે, જેની દરેકે ખાસ નોંધ લેવી.